જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે મશીનમાં હતું સેટિંગ. સેટિંગ એટલે જૂનો જોબ ઉતરી નવો જોબ મશીનમાં લગાવીએ એને આપણે કહેવાય સેટિંગ. હવે કિશનભાઈ આખું ફર્સ્ટ સેટઅપનું સેટિંગ કરવાના છે, એટલે કિશનભાઈ ફર્સ્ટ સેટઅપમાં A to Z complete setting કરી દે ત્યાં લગી આપણે બાંધી દઈ ફર્સ્ટ સેટઅપના ગેજ. તો આપણે લઈ લીધા હાથમાં પાના અને મીંડા ફર્સ્ટ સેટઅપના ગેજ બાંધવા. શક્તિભાઈ મારી ઉપર ઊભા રહી ગયા છે, જાણે આપણને કેમ કંઈ આવડતું ન હોય એવી રીતે મારી ઉપર સુપરવિઝન કરતા હતા. અને હવે આને કહેવાય આઉટરની એસેમ્બલી. આ આઉટર એસેમ્બલી ચડાવવી ઉતારવી એ આપણા બંસીભાઈનું જ કામ હો, આના સિવાય એ કોઈ ઉતારી ન કે. તમે જો બાહુબલી છે ને, પણ હવે એ બાકીની પ્લેટોને એવું બધું ઉતારી નાખે અને ત્યાર પછી આ મશીનમાં લાગશે ઇનરની એસેમ્બલી. ઇનરની એસેમ્બલી લગાવે ત્યારે હું તમને બતાવી દઉં. અને અત્યારે જયભાઈ શું કરે છે એ આપણે જોતા આવી. તો આ જયભાઈ, જયભાઈને આપણે સેકન્ડ સેટઅપના બધા જ ગેજ બાંધવા માટે આપી દીધા છે. હવે જયભાઈ આ બધા ગેજ બાંધી લે ને ત્યાં લગીમાં બંસીભાઈ ઇનર એસેમ્બલી ચડાવીને ચાલુ કરી દેશે. અત્યારે બંસીભાઈ ઇનર એસેમ્બલી ચડાવવાનું કામ ચાલુ કરી દીધું છે. હમણાં ઇનર એસેમ્બલી આખી ચડી જાય એટલે હું તમને બતાવું કે ઇનર એસેમ્બલી કેવી રીતે વર્ક કરે અને કેવી હોય. તો અત્યારે આ બંસીભાઈ ઇનર એસેમ્બલી લગાવી દીધી છે અને બંસીભાઈ એને કરે છે થ્રુ. લગાવી દીધા પછી એને થ્રુ કરવી ફરજિયાત છે, એટલે જોબ આઉટ ન ફરે. તો તમે જોઈ લ્યો, બંસીભાઈ ઝીરો ઝીરો સેટ કરીને થ્રુ કરી દીધી છે, એટલે હવે કોઈ તકલીફ આમાં નથી. અને આ છે આપણા ફર્સ્ટ સેટઅપના ગેજ જે ભાઈએ બાંધ્યા છે એ ઓકે થઈ ગયા છે. અને આ છે કિશનભાઈએ કરેલું સેટિંગ, જે ફર્સ્ટ સેટઅપનું સેટિંગ થઈને જોબ લાગી ગયો છે અને જોબ આવી રીતે કામ કરે. ફર્સ્ટ સેટઅપમાં હાફ કામ થાય, એ અડધું કામ થાય, પછી બીજું કામ થાય સેકન્ડ સેટઅપમાં. અને આ છે સેકન્ડ સેટઅપના બધા જ ગેજ જે આપણે જયભાઈએ બાંધી દીધા છે અને કમ્પ્લીટ થઈ ગયા. ગેજ તો કમ્પ્લીટ થઈ ગયા. હવે બંસીભાઈનું આપણે સેકન્ડ સેટઅપનું સેટિંગ પણ જોઈ લઈએ. એને એસેમ્બલી ચડાવી દીધી ને આ પણ કાયદેસર ચાલુ થઈ ગયું છે. તો આપણું સેટિંગ અહીંયા થઈ ગયું પૂરું અને આપણે મંગાવી લીધી ચા. કામ કર્યા પછી વાડીએ હોય કે કારખાને હોય મિત્રો, આપણે ચા પીવા તો જોઈએ જ. તો અમે બધા પી લઈ ચા અને તમને વીડિયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.